આ મારો છોકરો. મને લાગ્યા બહુ પાછા બે.
આ રુદન એ પરિવારજનોનું છે કે જેમના ઘરમાં એક સાથે બે લોકોના મોત થયા છે. જુવાન જોધ દીકરો અને તેમની વહુનું તંત્રની બેદરકારીના કારણે મોત થયું. આ ઘટના છે અમદાવાદના નારોલ વિસ્તારની, જ્યાં અંધારામાં દંપતી એક્ટિવા પર જઈ રહ્યું હતું, પરંતુ ખાડાથી બચવા તેઓ ઉતર્યા અને અચાનક જ કરંટ લાગ્યો. આ ઘટનામાં પરિણીતા તરફડિયા મારવા લાગી. એટલી વારમાં તો તેના પતિને પણ કરંટ લાગ્યો અને બંનેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું. આ ઘટના બાદ પરિવાર આઘાતમાં સરી પડ્યો છે.
મારા છોકરા મને પાછા જોઈએ, બધું લઈ લો, મને મારા બે છોકરા પાછા જોઈએ. મારું કોઈ નામ નહીં રહ્યું હવે.
મારે એકનો એક દીકરો હતો જો, હા, અને વળે વો બે ગયા. એક જણા ગયા હોય તો ઠીક છે, આ તો બે જતા રહ્યા. આ કેટલી દરકારી છે વળી શું મ્યુનિસિપાલિટીની, આ ટોરન્ટની એની શું? મારે બીજું કાંઈ ના જોઈએ, ન્યાય જોઈએ.
જ્યારે ઘટના ઘટી ત્યારે લોકોના ટોળા એકઠા થયા હતા. બાદમાં ફાયર વિભાગને જાણ કરવામાં આવી. આ દંપતીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યું, પરંતુ તબીબે મૃત જાહેર કર્યું હતું. સમગ્ર ઘટના અંગે નારોલ પોલીસ પણ ત્યાં પહોંચી હતી.